નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો શિક્ષકો માટે એક અગત્યની જે અપડેટ છે તે સામે આવી રહી છે. તો આ વિડીયોની અંદર આપણે તેની જે વિગતવાર માહિતી છે તે મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે પણ જો સરકારી ભરતીની તૈયારી કરતા હોય અને ખાસ કરીને શિક્ષક ભરતીની અપડેટ મેળવવા માંગતા હોય તો આ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, સરકારી ભરતીની કોઈ પણ નવી અપડેટ આવશે તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જશે. તો ચાલો આપણે આગળ વિડીયોમાં જોઈએ. તો અહીં તમે સ્ક્રીન ઉપર મિત્રો જોઈ શકો છો, રાજ્યની ગ્રાન્ટેડ સ્કૂલોના જૂના શિક્ષકોની ભરતી માટેની કવાયત છે તે શરૂ કરવામાં આવી છે. ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં જૂના શિક્ષકોની ભરતી માટે શિક્ષણ વિભાગે એક કમિટીની રચના કરી છે. 10 સભ્યોની આ કમિટી દ્વારા જૂના શિક્ષકોની ભરતી માટેના નિયમો બાબતે વિચારણા કરી તે અંગેનો અહેવાલ છે તે સુપ્રત કરશે અને આ અહેવાલને આધારે સરકાર દ્વારા ભરતીના નિયમો નક્કી કરવામાં આવશે અને તેના આધારે ગ્રાન્ટેડ સ્કૂલોમાં જૂના શિક્ષકોની ભરતી છે તે કરવામાં આવશે. તો મિત્રો, રાજ્યની બિનસરકારી અને અનુદાનિત માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ભરતી વિભાગના 2011ના જાહેરનામા અને તેમાં થયેલા સુધારાઓ મુજબ કેન્દ્રીયકૃત પદ્ધતિથી કરવામાં આવશે. અને આ જાહેરનામામાં રજીસ્ટ્રેશન થયેલી જે ખાનગી શાળાઓ છે તે ખાનગી શાળામાં અગાઉથી જ સેવામાં હોય અને નિયમિત શિક્ષક તરીકે 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા જૂના શિક્ષકની ભરતી કરવાની જોગવાઈ કરવામાં આવી છે. અને ભરતીના નિયમો બાબતે કમિટી અહેવાલ સુપ્રત કર્યા બાદ ભરતીની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવશે. તો સરકારી અને જિલ્લા પંચાયતના શિક્ષકોને ગામની સ્કૂલોમાં જવાની તક છે તે મળતી હતી, પરંતુ ગ્રાન્ટેડ સ્કૂલોના શિક્ષકો છે તેઓને શાળા પસંદગી માટેની તક છે તે આપવામાં નહોતી આવતી. તો હવે તેઓને આજે તક છે તે આપવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.